Dwarka ના ભાણવડ ધાર્મિક સ્થળો પર તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી, જેને લઈને કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ પત્રમાં સરકાર અને Dwarka જિલ્લા પ્રશાસન પર અનેક સવાલ ઉઠ્યા છે. પત્રમાં લખવામાં આવ્યું કે Dwarka જિલ્લામાં 200થી વધારે ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી. જે ધાર્મિક સ્થળોને નોટિસ અપાઈ તે પૈકી કેટલાય સ્થળો આઝાદી પહેલાના છે. આ ધાર્મિક સ્થળો આસ્થા, ભાઈચારા, સૌહાર્દ, કોમી એખલાસનું પ્રતીક છે. આ સ્થળોએ લોકો વાર તહેવારે જ્ઞાતિ, જાતિ, ધર્મ બાજુએ મૂકી રંગેચંગે તહેવારોની ઉજવણી કરે છે. નોટિસ આપેલા પૈકી કેટલાક ધાર્મિક સ્થળોમાં સરકારે પોતે ચૂંટેલા પ્રતિનિધિની ગ્રાન્ટ વાપરી છે. જો જનપ્રતિનિધિ ગ્રાન્ટ વપરાઈ હોય તો તે સ્થળો ગેરકાયદેસર કેવી રીતે હોઈ શકે?
આગેવાનોએ જે રીતે કોમર્શિયલ કોમ્પ્લેક્સો ઊભા કર્યા પછી સરકાર એ આગેવાનો માટે ઇમ્પેક્ટ ફી નામનો કાયદો લાવી શકે છે, તો આ ધાર્મિક સ્થળો તો પહેલાથી છે, એ કોઈ જમીન પચાવી પાડવા માટેના બદ ઈરાદાથી ઊભું થયેલું નથી, એ લોકોનું આસ્થાનું પ્રતીક છે. એટલે આ આસ્થાના પ્રતીકમાં જો તમે ખાનગી વ્યક્તિઓ માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવી શકો છો, તો આના માટે પણ આવો એક કાયદો લઈ આવવો જોઈએ અને એક પણ રૂપિયાની ફી વગર આ જેટલો આ વિસ્તારની અંદર આ ધાર્મિક સ્થળો છે એમને કાયદેસરતા આપવી જોઈએ.